લોકસભા ચૂંટણી 2024 નજીકમાં જ છે, ત્યારે 100% મતદાન થાય તે માટે સરકાર અવનવા પ્રયત્નો કરતી હોય છે. ત્યારે આજે વાત કરું રાજકોટના એક એવા ગામની જ્યાં વાઈફાઈ, સીસીટીવી કેમેરા, મજબૂત રોડ, સોલારથી ચાલતી સ્ટ્રીટ લાઇટ્સ, દરેક ઘરમાં નળ કનેક્શન, બાળકો માટે શાળા અને લોકોને ગામમાં જ સારવાર મળી રહે એટલા માટે પીએચસી સેન્ટર પણ ઉપલબ્ધ છે. આ ગામ છે રાજકોટનું સ્વચ્છ અને સુંદર રાજસમઢિયાળા ગામ, જે ગામને નેશનલ કક્ષાનો વિલેજ ડેવલપમેન્ટ એવોર્ડ, રાજ્ય કક્ષાનો best water harvesting award, Nirmal Gram award, Tirth Gam award, Samras Gam award જેવા ઘણા એવોર્ડ્સ મળ્યા છે. હવે ગામની એક ખાસ વાત કરું તો આ ગામમાં આઝાદી પછી આજ દિન સુધી ગ્રામ પંચાયતની ચૂંટણી કરવાની જરૂર નથી પડી કે ફરજ નથી પડી. ગામમાં સરપંચની પસંદગી ગ્રામજનો દ્વારા સમરસતાથી જ કરવામાં આવે છે. રાજસમઢિયાળા ગામમાં કેટલાક નિયમો ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યા છે.
ખાસ કરીને જ્યારે 78માં પ્રથમ અમારી ગ્રામસભા મળી ત્યારે અમે ગામમાં વિકાસમાં શું શું વસ્તુ નડે છે, તો પેલા કે શિક્ષણનો અભાવ છે, અંધશ્રદ્ધા છે, ગામમાં જ્ઞાતિવાદ છે, આ બધી બાબતો. છેલ્લે એવું આવ્યું કે ચૂંટણીમાં જ્યારે ચૂંટણી હોય છે તે રાજકીય પક્ષો ગામને બે ભાગમાં વેચી દે છે. અમે આ ઓલું બધું નાબૂદ કરી દીધું, ખાલી ચૂંટણી વાત નથી, અંધશ્રદ્ધા નાબૂદ કરી દીધી, શિક્ષણમાં પ્રોત્સાહન આપ્યું અને સાથે સાથે રાજકીય પક્ષોમાં એવું નક્કી કર્યું કે આજ પછી આપણે ગામ આખું નક્કી કરી, જેટલા પક્ષો બધાને જઈને વિનંતી કરી કે મહેરબાની કરીને અમારા ગામને ડિસ્ટર્બ ન કરશો. અમે અમારા ગામમાં એટલું જ્ઞાન છે કે કયા કેન્ડિડેટની શું લાયકાત છે, લાયકાત મુજબ અમે મત આપશું, કયા પક્ષનો શું એજન્ડા છે, એજન્ડા જે આ સોસાયટીને લાભ કરતો એજન્ડા છે તો અમે એ પાર્ટીને મત આપશું. અમારો નિયમ કરવાનો એવો અર્થ નથી કે કોઈ પક્ષની ફેવરમાં કે કોઈની વિરુદ્ધમાં નથી. અમારો એક સમરસ ગામ છે અને ખાસ તો ગામમાં શાંતિ, સુરક્ષા અને આબાદી રહે એટલા માટે આ ગામમાં અમે આ નિયમ રાખ્યો છે. આ નિયમમાં ખરેખર તો એક પ્રશ્ન એ છે કે ઘણીવાર કોઈ પક્ષ દબાણ કરીને લોકશાહીનો અધિકાર છે, અમે એના અધિકારથી અમે ના નથી પાડતા, પરંતુ અમે એનો બોયકટ કરીશું, પછી અમે એની નેગેટિવ, અમે પછી એજન્ડા ભૂલી જઈએ છીએ. જે પક્ષ રાજ સમઢિયાળાની અસ્મિતા ઉપર ઘા કરે એ પક્ષની જીત ઉપર અમે ઘા કરી.
આ નિયમોમાં એક નિયમ છે જેમાં ચૂંટણીમાં મતદાન ન કરો તો 51 રૂપિયાનો દંડ કરવામાં આવે છે.
આ અમારા ગામનો અંગત નિયમ છે. ટૂંકમાં કહો તો આચારસંહિતા જ કહીએ, પણ અમારી પ્રાઇવેટ. આની અંદર જે મતદાતા મત આપે એ નિયમ છે એટલું જ નહીં, એની ફરજ જોઈને આપે છે કે આપણી ફરજ છે, મતદાન કરવું ફરજિયાત છે. એ નીતિથી આ મતદાન કરવામાં આવે છે. અને મતદાન એટલું કે કોઈ જાતનો પ્રચાર ન હોય કોઈ પક્ષનો, તો તમે કોણ કયા પક્ષને મત આપવો એ તમે સ્વતંત્ર છો, એમાં પંચાયત કોઈ બાધા નથી.
માનો કે કોઈને ભાજપમાં કરવું કે કોઈ અન્ય પક્ષમાં કરવું, તો એમાં પંચાયત કોઈ પણ પ્રકારનું દબાણ આપતો નથી. પંચાયતનું કોઈ દબાણ નહીં. મત આપવા માટે કયા પક્ષને આપવો એ સ્વતંત્ર છે, પણ મત આપવો એ ફરજિયાત છે, એ પંચાયતનો નિયમ છે અને એ ફરજ પણ છે નાગરિકની.
આ ગામમાં છેલ્લા 11 વર્ષથી 96% મતદાન નોંધાયું છે. માત્ર 4% મતદારો એવા છે કે જેમાં કોઈ સામાજિક કારણોસર કે પછી મેડિકલ ઇમરજન્સીના કારણે વોટ નહીં આપી શકતા હોય. આ રાજસમઢિયાળા ગામ આજે સમગ્ર દેશ માટે પ્રેરણારૂપ છે.